ભુજમાં ટ્રાફિક પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ખોવાયેલ ટ્રોલી બેગ પેસેન્જરને સોંપાઈ. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ સંસ્કાર સાણોદરિયા છે. હું પાલનપુરથી ભુજ આવતો હતો ગઈકાલે. તે દરમિયાન ઉજાગરાના લીધે મારી ટ્રોલી બેગ રિક્ષામાં જ પાછળના ભાગમાં રહી ગઈ હતી અને કાકાએ પશ્ચિમ ભુજ ટ્રાફિક પોલીસનો સંપર્ક કરી અને ટ્રાફિક પોલીસવાળાએ અમારો સંપર્ક કરીને મને સહી સલામત મારી બેગ પાછી આપેલ છે. તે બદલ હું ટ્રાફિક પોલીસનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.